રાજ્ય સ્તરની પ્રતિષ્ઠિત આપણી સરહદ ઓળખો શિબિરમાં પોરબંદરના ભાઈ બહેનને તક મળી હતી અને તેઓ પણ સહભાગી બન્યા હતા. ત્યારે આ શિબિરમાં તેઓએ સરહદનો વિશેષ અનુભવ અને અભ્યાસ કર્યો હતો. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા યુવા વિકાસ અધિકારી કચ્છ ભુજના સંયુક્ત ઉપક્રમે આપણી સરહદ ઓળખો રાજ્ય સ્તરની પ્રતિષ્ઠિત સાહસિક શિબિર યોજાઈ હતી, જેના માટે porbandar ભોઈ સમાજના બે પ્રતિભાશાળી યુવાનો મજુકોડિયા રોહિત અને મજુકોડિયા ભૂમિની પસંદગી થવી એ porbandar જિલ્લા માટે ગૌરવની ક્ષણ છે. આ શિબિર ચોવીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાઈ હતી. આ કાર્યક્રમ માટે સમગ્ર ગુજરાતમાંથી આશરે પંદરસો જેટલી અરજીઓ પ્રાપ્ત થઈ હતી, જેમાંથી ફક્ત સો યુવાનોની જ અંતિમ પસંદગી કરવામાં આવી હતી, જેમાં porbandar જિલ્લામાંથી ભોઈ સમાજના આ ભાઈ બહેનની પસંદગી થવી એ સમાજ માટે ગૌરવની વાત છે. શારીરિક ક્ષમતા, મેડિકલ ફિટનેસ તથા સામાજિક કાર્ય જેવા માપદંડોને આધારે યુવાનોની પસંદગી કરવામાં આવી હતી. શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં રાષ્ટ્રભાવના જાગૃત કરવો, ભારતીય સરહદોની સુરક્ષા વ્યવસ્થા વિશે પ્રત્યક્ષ જ્ઞાન પૂરું પાડવું તેમજ સરહદ પર રહેતા જવાનોના જીવન અને પડકારોને નજીકથી સમજવાનું છે. દસ દિવસ સુધી ચાલેલી આ શિબિરમાં વિવિધ સાહસિક, શૈક્ષણિક તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. શિબિર દરમિયાન યુવાનોને કચ્છ ભુજ સરહદ વિસ્તારનો વિશાળ અભ્યાસ કરાવવામાં આવ્યો હતો, જેમાં ધોળાવીરા, રોડ ટુ હેવન, કાળા ડુંગર, કુરણગામ, India Bridge, Hardoi post, zero line સીમા દર્શન તેમજ સફેદ રણ, નખત્રાણા, ધીણોધર પર્વતારોહણ, માતાનો મઢ, ઇતિહાસ પ્રસિદ્ધ લખપતનો કિલ્લો, ગુરુદ્વારા મુલાકાત, કાતિલિક દરગાહ, નારાયણ સરોવર, કોટેશ્વર મંદિર, જખૌ બંદર, પિંગલેશ્વર મંદિર, વાહન તટ પરિભ્રમણ, મોમાઈ મોરા મંદિર, નડાબેટ, બીએસએફ મ્યુઝિયમ અને પરેડ સહિત મહત્વપૂર્ણ સ્થળોની મુલાકાત સામેલ હતી.
નમસ્કાર, મારું નામ છે રોહિત મજુકોડિયા. આપણી સરહદ ઓળખો જેવી સન્માનીય અને સાહસિક શિબિરમાં જોડાવાનો અનુભવ અમારા માટે જીવનભર યાદ રહી જાય એવો રહ્યો. આ દસ દિવસ દરમિયાન માત્ર પ્રવાસ નહોતો, પરંતુ દેશપ્રેમ, શિસ્ત, ત્યાગ અને પ્રકૃતિ પ્રત્યેનો માનવીય સંવાદ શીખવાનો અમૂલ્ય મોકો મળ્યો. બીએસએફ જવાનોનું જીવન ખૂબ જ પ્રેરણાદાયી છે. કઠોર પરિસ્થિતિ, તીવ્ર ઠંડી, રણની ઉકળાટ અને પાણીની અછત વચ્ચે પણ દેશને સુરક્ષિત રાખવાની તેમની પ્રતિબદ્ધતા જોઈ ત્યારે અમને સમજાયું કે સાચો રાષ્ટ્રપ્રેમ શું હોય છે. સરહદની ઝીરો લાઇન પર ઊભા રહીને જ્યારે રાષ્ટ્રધ્વજ લહેરાતો જોયો ત્યારે હૃદય ગર્વથી ભરાઈ ગયું હતું. કુરણગામ, કાળો ડુંગર, ધોળાવીરા અને કચ્છના દુર્ગમ વિસ્તારમાં રહીને અમને સમજાયું કે પ્રકૃતિ માણસને કે કેટલી કસોટી લે છે. માણસ કેવી રીતે સંસાધનોની અછત વચ્ચે પણ જીવન જીવવાની કળા શીખે છે, પાણીનું મૂલ્ય, જીવનની સરળતા અને કચ્છના લોકોને પડતી મુશ્કેલીઓ ખૂબ જ નજીકથી અનુભવી શકાય છે. દરમિયાન નવી મિત્રતા, ટીમવર્ક, શિસ્તતા, સમયનું મહત્વ અને જવાબદારી જેવી અનેક વાતો શીખવા મળી. બીએસએફ પરેડ જોવું, સરહદની વાયર ફેન્સિંગ પાસે ઊભા રહીને દેશની સુરક્ષા અનુભવવી, ધાર્મિક ઐતિહાસિક સ્થળોની મુલાકાત, આ બધી મળીને અમારા જીવનમાં એક અદ્ભુત અધ્યાય ઉમેરાઈ ગયો છે. અમારો આ અનુભવ અમને વધુ સંવેદનશીલ, જવાબદાર અને દેશપ્રેમી બનાવે છે. દરેક યુવાનને જીવનમાં ઓછામાં ઓછું એક વખત આવું સાહસિક શિબિર અનુભવવી જ જોઈએ, કારણ કે સરહદ પરના જવાનોનું જીવન જોઈ મનમાં દેશ માટે કંઈક કરવાની સાચી ભાવના જન્મે છે.
આ પ્રવાસ દરમિયાન યુવાનોને બીએસએફ જવાનોના ત્યાગ, મુશ્કેલીભર્યા જીવન, સરહદ ગામોના લોકજીવન, પાણીની અછત વચ્ચે જીવવાની કળા તેમજ કુદરત સાથે માનવનો સહઅસ્તિત્વ કેવી રીતે રચાય છે તેનું વ્યવહારુ જ્ઞાન પ્રાપ્ત કર્યું. આ ઉપરાંત ઐતિહાસિક ધરોહર જેવા કે આયના મહેલ, પ્રાગ મહેલ, કચ્છ મ્યુઝિયમ, હમીરસર તળાવ, સ્વામિનારાયણ મંદિર તથા ગાંધીધામની મુલાકાત લઈને કચ્છની સંસ્કૃતિ અને પરંપરાનો પણ ઊંડો અભ્યાસ કર્યો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.